જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મારુતિ સુઝુકી Brezza ગાડી જોઈ રહ્યા છો, વિટારા બ્રેઝા, આ બ્રેઝા વેચવાની છે. બે હજાર ને સોળના મોડલની તમને આ બ્રેઝા જોવા મળી રહેશે. બે હજાર સોળને પાંચમા મહિનાના મોડલની ગાડી છે. આ ગાડી વેચવાની છે, તો વીડિયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તમારે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી દેવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે બ્રેઝા ગાડી જોઈ રહ્યા છો, આ બ્રેઝા વેચવાની છે. વર્ઝન વિશેની વાત કરું તો જેડીઆઈ પ્લસ વર્ઝન છે. બે હજાર ને સોળને પાંચમા મહિનાના મોડલની ગાડી જોવા મળશે. તમે પાર્સિંગ જીજે સાતનું પાર્સિંગ જોવા મળશે, જીજે જીરો સેવન પાર્સિંગ છે. અત્યાર સુધીમાં આ ગાડી બોતેર હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. આ ગાડીમાં તમને મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે, તેમજ વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનમાં તમને આ બ્રેઝા જોવા મળી રહેશે. ચાચવેલી ગાડી છે, નંબર વન કન્ડિશનમાં બ્રેઝા ગાડી જોવા મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. નોન એક્સિડેન્ટ ગાડી છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. Company colour, engine powerful, full જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીનો ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળશે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો ગાડીની અંદાજિત કિંમત સાત લાખ પચીસ હજાર અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમત ફિક્સ નથી, કિંમતમાં હજી ફેરફાર કરી આપવામાં આવશે. તેમજ આ ગાડીની તમને બે ચાવી જોવા મળશે, તેમજ ટાયર કન્ડિશન સારી છે. કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડી ગુડ કન્ડિશનમાં ગાડી આખી જોવા મળી રહે છે. ફૂલ જવાબદારી સાથે આ વિટારા બ્રેઝા વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો. જેડીઆઈ પ્લસ વર્ઝન છે ગાડીનું, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે. ડીઝલ એન્જિનમાં તમને આ બ્રેઝા જોવા મળી રહે છે. અત્યાર સુધીમાં આ ગાડી બોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ બ્રેઝાની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ભાઈનો મોબાઈલ નંબર મળી રહેશે. તે આ ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. આ ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ, તે આ ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ બ્રેઝા વેચવાની છે.